Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ હોટલ રેસ્ટોરન્ટમાં મળે છે એવી જ ટેસ્ટી veg dum biryani, જેને એકવાર જો તમે ઘરે આ રીતે બનાવવાનું શીખી ગયા તો બહારથી મોંઘી biryani ક્યારે પણ ઓર્ડર નહીં કરો, આ મારી ગેરંટી છે. કારણ કે આ biryani ઘરે પણ એટલી જ ટેસ્ટી બને છે કે તમે હોટલની biryani પણ ભૂલી જાઓ. પરફેક્ટ માપથી આજે આપણે આને બનાવવાનું શીખીશું, જેને તમે રાયતા સાથે કે પંજાબી સબ્જીની જે ગ્રેવી આવે એની સાથે ખાઈ શકો છો. જો કંઈ પણ ના હોય તો એમનેમ ખાશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો પરફેક્ટ રીતે આ છૂટી છૂટી veg dum biryani કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે biryani માટે ચોખા પલાળી દઈશું. તો એ માટે અહીંયા મેં એક કપ એટલે કે ગ્રામમાં બસો ગ્રામ જેટલા દાવત બાસમતી ચોખા લીધા છે. મારો જે આ એક કપ છે એ અઢીસો એમએલનો છે. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું અને હળવા હાથે મસળતા રહીને ચોખાને બેથી ત્રણ વાર આપણે ધોઈ લેવાના છે. તો અહીંયા જે પાણી છે તમે જોઈ જ શકો છો, તરત જ એકદમ ગંદુ થઈ ગયું છે. તો હજી પણ પાણી બદલી બદલીને આ જ રીતે બે વખત એને હું હજી ધોઈ લઈશ. તો અહીંયા ચોખાને બે ત્રણ વખત પાણી બદલી બદલીને સરસ મેં ધોઈ લીધા છે. હવે આપણે એમાં સાફ પીવાનું ચોખ્ખું પાણી ઉમેરીશું. અહીંયા પાણી મેં ગરમ કરીને લીધું છે અને અડધો કલાક માટે એને પલળવા દઈશું. ગરમ પાણીમાં એ જલ્દી પલળી જાય છે. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો આપણા જે ચોખા છે એ સરસ ફૂલી ગયા છે. તો હવે એનું જે પાણી છે એ બધું જ આપણે નિતારી લઈશું અને ચોખાને હવે આપણે ઉકાળવાના છે. તો એ માટે ગેસ પર એક પેનમાં મેં ત્રણ કપ જેટલું પાણી ગરમ કરી લીધું છે. પાણી ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી આપણે તેલ ઉમેરીશું, જેથી જે ચોખા છે એ તેલ ઉમેરવાથી એકબીજા સાથે ચોંટશે નહીં. હવે એમાં પલાળેલા જે ચોખા હતા એ આપણે પાણી નિતારીને એડ કરી દઈશું. જ્યારે ચોખા તમે અડધો કલાક પલાળ્યા હોય ત્યારે અડધો કલાકમાં તમારે બાકીની તૈયારી કરી લેવાની છે, જેથી તમારો ટાઈમ વેસ્ટ ના થાય. તો આ ચોખાને બસ અહીંયા ચારથી પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ પર મેં ચડવા દીધા છે અને હવે આપણે ચોખાને ચેક કરી લઈએ. તો બસ ચોખા આપણા અત્યારે કાચા છે, પચાસથી સાહીઠ ટકા જેટલા જ ચડ્યા છે. તો હવે આપણે શું કરવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે અને એક મિનિટ ગરમ પાણીમાં ચોખાને રહેવા દઈશું. એક મિનિટ પછી આપણે ફરીથી એને ચેક કરવાના છે. તો હવે તમે જોશો તો પાણી આપણું એકદમ ગરમ જ હતું, તો ગરમ પાણીમાં રહીને ચોખા આપણા એંસી ટકા જેટલા ચડી ગયા છે. તો બસ પુલાવ biryani માટે ચોખા આપણે ટોટલી નથી કૂક કરવાના, બસ એંસી ટકા જેટલા ચોખા ચડે એટલે આપણે તરત જ એનું પાણી નિતારી લેવાનું છે. કારણ કે જો તમે પહેલેથી જ એને કૂક કરશો તો પછીથી પણ એ જ્યારે આપણે દમ બનાવીશું ત્યારે દમ માટે મૂકશું ત્યારે પણ એ ચડશે. તો આ રીતે પાણી નિતારીને પંખા નીચે રાખીને ચોખાને આપણે ઠંડા થવા દઈએ. પુલાવ કે biryani બનાવો તો ચોખા ટોટલી ઠંડા થાય પછી જ તમારે એને બનાવવાનું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું.
તો ગેસ ઉપર એક કુકરની અંદર મેં વન ફોર્થ કપ જેટલું તેલ ગરમ કરી લીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ખડા મસાલા ઉમેરીશું, જેમાં એક તમાલપત્ર, ચારથી પાંચ કાળા મરી, બે નંગ લીલી ઇલાયચી, એક સ્ટાર ફૂલ એટલે કે બાદિયો, એક ચમચ જીરું અને એક ઇંચનો દાલ દાલચીની એટલે કે તજનો ટુકડો એડ કર્યો છે. હવે એની અંદર આપણે ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં મેં સાત આઠ લસણની કળી, પા ટુકડો આદુનો અને એક લીલું મરચું લીધું હતું. તો ત્રીસ સેકન્ડ સુધી આપણે એને સાંતળી લેવાનું છે. ત્રીસ સેકન્ડ આદુ, લસણ, મરચાં સતળાય એ પછી આપણે એની અંદર શાકભાજી ઉમેરીશું, જેમાં એક નાની સાઇઝની ગાજર, અડધો કપ જેટલા ફ્રેશ વટાણા, બે નંગ ટામેટાં મીડિયમ સાઇઝના, દસ બાર ફ્લાવરના ટુકડા, એક નાની સાઇઝનો બટાકો, બે ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા, એક નાનું કેપ્સિકમ લીધું છે. એ બધું જ આપણે એડ કરી દઈએ. બધા જ શાકભાજીને બરાબર ધોયા પછી આપણે મીડિયમ ટુકડામાં સમારીને લેવાના છે, એકદમ ઝીણા નથી કરવાના. તો બરાબર આપણે એને તેલમાં મિક્સ કરી લઈએ અને હવે આપણે એની અંદર બધા સૂકા મસાલા પણ આ સ્ટેજ ઉપર જ એડ કરવાના છે. તો સૂકા મસાલામાં એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી બિરયાનીનો કલર સરસ આવે. અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. એક ચમચી જેટલું એમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. દોઢ ટેબલ સ્પૂન જેટલો one and half table spoon biryani મસાલો ઉમેરીશું. હવે બસ અડધી ચમચી જ આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું, કારણ કે એક આપણે લીલું મરચું પણ વાટીને એડ કર્યું હતું. થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને શાકભાજીના ભાગનું આપણે મીઠું ઉમેરી દઈશું. ચોખા બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, તો ધ્યાનથી ઉમેરવાનું છે. અને બિરયાનીનો જે મસાલો છે આમાં સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો એને બિલકુલ પણ સ્કીપ ના કરવો. તો બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એમાં બિરસ્તો એટલે કે ફ્રાઈડ ઓનિયન એડ કરીશું. બે ટેબલ સ્પૂન અહીંયા બિરસ્તો લેવાનો છે. હવે એંસી ગ્રામ જેટલા આપણે નાના ટુકડામાં સમારેલા પનીર એડ કરીશું. જે બિરસ્તાની રેસીપી છે પહેલાં જ ચેનલ પર મેં શેર કરેલી છે, description બોક્સમાં હું લિંક આપી દઈશ. તો બધું જ બરાબર મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ આપણે ચડવા દેવાનું છે. તો જો આપણે એને એમનેમ જ ચડવા દઈશું તો મસાલા બધા બળવા લાગશે. તો આપણે બસ વન ફોર્થ કપ જેટલું એટલે કે પચાસ એમએલ જેટલું એમાં પાણી ઉમેરીએ, વધારે પાણી નથી ઉમેરવાનું. અને બસ હવે કુકરનું ઢાંકણ એના ઉપર મૂકીને આપણે એને ચડવા દઈશું. ઢાંકણ ટોટલી નથી ઢાંકવાનું, બસ એમ જ મૂકીને એને ત્રણ ચાર મિનિટ થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી ઢાંકણ હટાવી દઈશું અને શાકભાજીને એકવાર આપણે હલાવી લઈએ. તો શાકભાજી જે છે હજી પણ આપણા ટોટલી ચડ્યા નથી, પણ એ પાછળથી પાછળથી ચડી જશે. હવે આપણે એમાં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરવાનું છે. દહીંને મેં સરસ ફેંટીને ઉમેર્યું છે, જેથી એમાં ગાંઠ ના રહે. હવે બરાબર મિક્સ કરીને આપણે બે મિનિટ ખુલ્લું રાખીને જ એને ચડવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે જે મોસ્ટલી દહીંનું પાણી હતું એ બધું જ બળી ગયું છે. હવે આ શાકભાજી જે છે એને આપણે બે ભાગમાં ઇક્વલી ડિવાઈડ કરી લેવાના છે. તો થોડાક વેજીસ આ રીતે બાઉલમાં આપણે અલગ કરી લઈશું અને થોડાક આપણે કુકરમાં જ રહેવા દેવાનું છે.
હવે આપણે જે ચોખા બાફ્યા હતા એને પણ આપણે અડધા ભાગના જ અત્યારે આ સ્ટેજ પર એડ કરીશું, અડધા આપણે પછીથી યુઝ કરવાના છે. તો ચોખાને સરસ આપણે હાથથી ફેલાવીને આ રીતે લેયર જેવું બનાવી લઈએ. હવે એના ઉપર આપણે બિરયાનીનો મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે થોડું આપણે કેસરવાળું દૂધ એડ કરીશું. બે ચપટી જેટલા કેસરને ગરમ દૂધમાં મેં પલાળી રાખ્યું હતું, તો કેસરવાળા દૂધથી આપણા બિરયાનીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. થોડા આપણે કાજુ ઉમેરવાના છે. ફરીથી થોડો આપણે બિરસ્તો આ સ્ટેજ ઉપર પણ સ્પ્રિંકલ કરીશું. થોડા લીલા ધાણા એડ કરવાના છે અને થોડી આપણે છેલ્લે સૂકી દ્રાક્ષ ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે આ બિરયાનીમાં આપણે ફ્રેશ કાંદાનો યુઝ નથી કરવાનો, બિરસ્તો એટલે કે ફ્રાઈડ ઓનિયન જ યુઝ કરવાના છે. હવે આપણે જે વેજીસ થોડા અલગ કાઢ્યા હતા એ આપણે આ સ્ટેજ ઉપર એની અંદર એડ કરી દઈએ. સરસ એને લેયર વાઇઝ આપણે ફેલાવી દેવાનું છે. શાકભાજી જે છે આપણા ચાલીસ પચાસ ટકા જેટલા જ ચડ્યા છે, આપણે એટલા જ એને કૂક કરવાના છે, કારણ કે હવે આપણે એને દમ પર રાખીશું ત્યારે એ ચડશે. તો જે ચોખા આપણે બાકી બચાવીને રાખ્યા હતા એ પણ લેયર વાઇઝ આપણે અરેન્જ કરી લઈએ. આજે biryani આપણે અત્યારે રેડી કરીએ છીએ એ ત્રણ લોકોને સર્વ થઈ શકે એટલી બનશે. જો તમે એકલી biryani જ ખાવાના હોય તો ત્રણ લોકોને સર્વ થઈ શકશે. તો જો બાકીની પ્રોસેસ છે આપણે સેમ રાખવાની છે. biryani મસાલો, લીલા ધાણા, બિરસ્તો, કેસરવાળું દૂધ, કાજુ દ્રાક્ષ, બધી પ્રોસેસ આપણે જે પહેલાંની હતી એ જ રિપીટ કરવાની છે. તો ફરીથી મેં થોડો બિરસ્તો, લીલા ધાણા, કાજુ, દૂધ, કેસરવાળું એ બધું જ એડ કરી દીધું છે. હવે અહીંયા આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલું કાશ્મીરી કેસર એસેન્સ એડ કરવાનું છે. આનાથી બિરયાનીની સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવશે. જો તમારી પાસે આ એસેન્સ ના હોય તો biryani એસેન્સ કે કેવડા એસેન્સ પણ એડ કરી શકો છો. એ પણ ના હોય તો જે રોઝ વોટર એટલે કે ગુલાબજળ આવે છે એ પણ એક ચમચી ઉમેરી શકાય. તો એસેન્સ વધારે ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે જે dum biryani છે તો આ રીતે આપણે એલ્યુમિનિયમ ફોઇલ કુકર ઉપર આ રીતે કવર કરી લઈશું. બધી જ બાજુથી દબાવીને એને લોક કરી દઈશું, જેથી બિલકુલ પણ હવા એની બહાર ના નીકળે. હવે એના ઉપર એક માપની ડીશ હોય એ ઢાંકી દઈશું અને બીજા ગેસ ઉપર લોખંડની જે જૂની તવી આવે પહેલેથી જ મેં ગરમ કરી લીધી હતી, તો એ લોખંડની તવી ઉપર આપણે કુકર મૂકી દઈશું અને ધીમા તાપે દસથી બાર મિનિટ એને આપણે દમ પર રહેવા દઈશું. તો દસ મિનિટ પછી આપણે પ્લેટ હટાવીને એને જોઈ લઈએ. તો પ્લેટને કપડાથી જ ઉઠાવવાની છે, એકદમ ગરમ થઈ ગઈ હશે. જે એલ્યુમિનિયમ ફોઇલ છે એને પણ આપણે કાઢી લઈએ. તો એકદમ સરસ આપણી છુટ્ટી biryani રેડી થઈ છે. છેલ્લે આપણે એમાં ગાર્નિશિંગમાં થોડા ફુદીનાના પાન પણ એડ કર્યા છે, જે ટોટલી ઓપ્શનલ છે, ના હોય તો સ્કીપ કરી શકાય છે. તો સાઈડ ઉપર આ રીતે ચમચો એડ કરીને ચેક કરવાનું છે કે બિરયાનીમાં શાકભાજીનું પાણી તો નથી ને. તો અહીંયા પાણી પણ નથી, એકદમ સરસ આપણી ડ્રાય biryani રેડી થઈ છે, જેવી રેસ્ટોરન્ટમાં હોય છે એવી જ. એકદમ છૂટા છૂટા ચોખા છે, ના એની અંદર પાણી છે કે ના biryani આપણી નીચેથી બળી છે, કારણ કે આપણે લોખંડનો તવો મૂક્યો હતો.
તો હવે આપણે આ વેજ biryaniને સર્વ કરી લઈએ. ખાવામાં આ dum biryani એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર જો તમે આ રીતે એને બનાવશો તો બિલકુલ હોટલ જેવી જ તમને લાગશે જ નહીં કે તમે આને ઘરે બનાવી છે. અને આનાથી પહેલાં પણ મેં hyderabadi veg biryani, soya biryani, Kashmiri pulao, veg pulao, તવા પુલાવ, નવરત્ન પુલાવ, મટર પનીર પુલાવ, નડિયાદનો ફેમસ મગનો પુલાવ, મેથી પુલાવ, ઘણી બધી વેરાયટીના પુલાવ અને biryaniની રેસીપી ચેનલ પર બતાવેલી છે. બધાની લિંક હું નીચે description બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.